નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ 9 ગુજરાતી સાથે હું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના સમાચારમાં. બોટાદ જિલ્લાના સરવા ગામે આશરે દોઢ વર્ષ પહેલા રૂપિયા 11 લાખના ખર્ચે બનાવવામાં આવેલો પાણીનો સંપ નબળી કામગીરીને કારણે લીકેજ થતા ગ્રામજનોમાં રોષ જોવા મળી રહ્યો છે. સંપની ચારે બાજુ પાણી લીકેજ થતું હોવાથી ગ્રામજનો દ્વારા નવી ટાંકી બનાવવા અને આ કામમાં થયેલી ગેરરીતિની તપાસ કરવા માટે ઉગ્ર માંગ કરવામાં આવી છે. બીજી તરફ સિંચાઈ વિભાગના ઇન્ચાર્જ ડીએ જણાવ્યું હતું કે લીકેજ થયું છે, વાત સાચી છે અને અમે કોન્ટ્રાક્ટરને નોટિસ આપી છે, યોગ્ય કાર્યવાહી કરીશું.
ભરતભાઈ મંગાભાઈ પરમાર, સરવા ગ્રામ પંચાયત. હવે સાહેબ, આ ટાંકી જ્યારથી બનીને ત્યારથી જ અમે એનો વિરોધ કરેલો હતો અને અત્યારે તમે જુઓ તો બધી કોરથી પાણી જાય છે અને પાણી ખરેખર ટકતું નથી. અને હાલમાં એવું લાગે છે કે આમાં કંઈક ભ્રષ્ટાચાર થયો એવું તો દેખાય છે એમ. આ ટાંકી બની એનો તો લગભગ એક વર્ષ જેવું થવા આવ્યું અને અમે પંચાયત તરફથી ચાલુ કર્યું છે આ પાણીની, એના લગભગ 6 મહિના થયા પણ પાણી ટકતું નથી એમ. આ રજૂઆત કરેલી સાહેબ, થઈ જશે ને બનાવી નાખશું ને એવી રીતનું થાય છે એમ. હવે અમારી માંગ એવી છે કે આ ટાંકો બીજી વખત બને ને તો ગામનો ઉપયોગી થાય એવો છે.
સરવા ગામના ગ્રામજનો અને સરપંચની મુખ્ય માંગ નવી ટાંકી બનાવવાની અને ભ્રષ્ટાચારની તપાસ કરવાની છે. તેમના મતે માત્ર વોટરપ્રૂફિંગથી આ કાયમી સમસ્યાનો હલ નહીં આવે. લાખોના ખર્ચે બનાવેલા સંપમાં આટલા ટૂંકા ગાળામાં લીકેજ થવું એ કામની ગુણવત્તા પર ગંભીર પ્રશ્નાર્થ ઊભા કરે છે અને તેમાં મોટા પાયે ભ્રષ્ટાચાર થયો હોવાની આશંકાને બળ આપે છે. તંત્ર દ્વારા આ મામલે ઝડપથી અને સંતોષકારક કાર્યવાહી થાય તે જરૂરી છે, અન્યથા ગ્રામજનોનો આક્રોશ વધુ ઉગ્ર બની શકે છે.
KN Patel, in charge D, panchayat સિંચાઈ પેટા વિભાગ ગઢડા. એ એક સંપ બનાવવામાં આવ્યો છે, એમાંથી લીકેજ થાય છે, એના માટે આપણે અગાઉ નોટિસ આપવામાં આવેલી છે અને અત્યારે ફરીથી રજૂઆત થઈ છે, એ માટે કાર્યવાહી શરૂ છે. અંદાજે 1.5 વર્ષ પહેલાં બનાવવામાં આવ્યો છે અને 11 લાખ જેવાનો છે. આગળ આપણે નોટિસ આપીને જે લીકેજ છે એ રોકવા માટે વોટરપ્રૂફિંગ મટીરિયલ કે એ રીતે જે શક્ય હોય એ પ્રયત્ન અહીંથી કરવામાં આવશે.
ગ્રામજનોના આક્ષેપો બાદ અમારી ટીમે જિલ્લા પંચાયતનો સંપર્ક કર્યો હતો. જિલ્લા પંચાયતના સિંચાઈ વિભાગના ઇન્ચાર્જ ડી કે એન પટેલે સરવા ગામની સંપમાં લીકેજ થયું હોવાની વાત સ્વીકારી હતી. તેમણે જણાવ્યું હતું કે આ મામલો તેમના ધ્યાન પર છે અને અગાઉ પણ કોન્ટ્રાક્ટરને નોટિસ આપવામાં આવી હતી. પટેલે માહિતી આપી હતી કે આ સંપ દોઢ વર્ષ પહેલા અંદાજે 11 લાખના ખર્ચે બનાવવામાં આવ્યો હતો. હાલમાં થયેલા લીકેજને વોટરપ્રૂફ મટીરીયલથી રોકવાનો પ્રયાસ કરવામાં આવશે અને આ મામલે યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે. ન્યૂઝ 9 ગુજરાતી, બોટાદ.
અણિયાળિયા વશરામ, બોટાદ તાલુકાનું સરવા ગામ. આ પાણીનો સંપ બનાવ્યો છે. બનાવ્યો તો ત્યારે અમે કહેતા હતા કે આમાં ભ્રષ્ટાચાર થાય છે. કામ કરવાવાળાને કીધું હતું કે આવું કામ ન ચાલે. કોન્ટ્રાક્ટરને કીધું હતું ફોન કરીને કે ભાઈ, આવું કામ ન ચાલે, તોય એમને એ બધું ગમે એ રીતે કર્યું, કરી નાખ્યું, ઠોકડીને બધું પૂરું કર્યું. આ કોઈ પણ પ્રકારનું ઘાટ ઘોટ વિનાનું કામ છે, કર્યું છે. એનામાં પાણી ચારેય કોરથી પાણી જાય છે. અમે જિલ્લા પંચાયતે 2 દિવસ, 2-4 દિવસ પહેલાં ગયા પુરવઠા ઓફિસે. હું ખુદ સાહેબને મળ્યો તો સાહેબ કે વાંધો નહીં, અમે આવીને જોઈ જઈશું. કે હવે આવું વારંવાર આવું કહે છે. અમે ઘણી વખત મીડિયા દ્વારા ઘણા વખત આપ્યું છે, કર્યું, કીધું છે, પણ કોઈ ધ્યાન લેતા નથી.
અરે આ વ્યવસ્થિત લેટેસ્ટ થાય એ બીજું હું આવડા મોટો ટેક્સ ભરવી છે, બરોબર? આ ગબ્બરસિંહ ટેક્સ ભરવી છે સમથિંગ 20થી 22 લાખનો.
રાહુલભાઈ રમેશભાઈ મેર, સરવા. અમારા ગામમાં આજથી બારેક મહિના પહેલાં એક ટાંકીનું કામ ચાલતું હતું, ત્યારે અવારનવાર ગામ લોકોએ અને ગ્રામ પંચાયતના સભ્ય અને સરપંચ દ્વારા રજૂઆત અનેક વખત કરેલી કે મટીરિયલ તમે જે મોળું છે એ સારું વાપરો. ત્યારે પણ કોઈ કોન્ટ્રાક્ટરે કાંઈ મનમાં લીધું નહીં અને ત્યાર પછી ટાંકી બનાવવામાં આવી. અને અગાઉ પણ ઘણીવાર રજૂઆત કરેલી છે, મીડિયા દ્વારા લેખિત મૌખિક ઘણીવાર રજૂઆત કરી, હજી કોઈ આજ સુધી કોઈ દિવસ એનો નિવાડો આવ્યો નથી. ઘણીવાર ઘણા લોકોએ અહીંયા વિડીયો બનાવી અને સોશિયલ મીડિયામાં પણ વાયરલ કરેલા છે, પણ તો ટાંકીની સમસ્યા પાણી ભરે એટલે અંદાજિત જે 5 કલાકમાં ટાંકી પાણી ભરાઈ જવું પડે એ 10 કલાકમાં પણ ભરાતી નથી. અને કારણ ફરતે આખો ટાંકો લીકેજ છે અને અંદર તળિયામાંથી પણ લીકેજ છે, એના કારણે પાણી ભરાતું નથી. માંગ એ જ તે કે કોઈ પણ સંજોગોમાં નવી ટાંકી આપે અને તાત્કાલિક આનું નિરાકરણ લાવે. 4 મહિના અંદાજિત થયા છે. ભ્રષ્ટાચાર બહુ મોટા પાયે થઈ રહ્યો છે અને કોઈ કોન્ટ્રાક્ટરને કહેવા જાય ગામ લોકો અથવા કોઈ આગેવાન કહેવા જાય તો કોઈ મનમાં લેતા નથી.
મારું નામ સાંભળ વેરશીભાઈ શેખાભાઈ, સરવા ગ્રામ પંચાયત હાલ સરપંચ. હવે ટાંકી આજથી વર્ષ દોઢ વર્ષ પહેલાં આવી હતી અને 4-5 મહિનાથી અમે પંચાયત દ્વારા પાઇપલાઇન નાખીને પાણી ભરવી છે હાલ. પણ ટાંકીની અંદર એવું છે કે વર્ષથી આમ તો રજૂઆત તો ઘણી વખત કરેલી છે, તાલુકામાં કરેલી છે, જિલ્લામાં કરેલી છે, પછી અમારા જિલ્લા પંચાયત સદસ્ય રહે એને પણ કરેલી છે, એને રૂબરૂ આ 2-3 વખત બોલાવ્યા હતા, પણ હાલ કાંઈ આનું કોઈ નિવારણ આવ્યું નથી. એનું કારણ છે કે એમાં મારા અંદાજ પ્રમાણે ભ્રષ્ટાચાર મોટા પાયે થયો એવું લાગે છે. ટાંકીમાં પાણી ભરો એટલે પાણી રહેતું નથી અને બધી બાજુ પાણી નીકળે છે. અને આ ટાંકી અમારા ગામની માટે ઉપયોગી ટાંકી હતી, પણ આ ગામ રહ્યું એ અડધું પોણું ગામ આ ટાંકીમાંથી પાણી પીવે એવું છે. પણ ટાંકીમાં એટલો ભ્રષ્ટાચાર કરેલો છે કે અમે રજૂઆત કરવા છતાંય આનું કાંઈ નિવારણ આવ્યું નથી. અંદાજિત 11, 11.5 લાખ રૂપિયાની છે. અમારી એક જ માંગ છે કે આ ટાંકી રહી નવી ફ્રીથી અમને આપે.